છો આયો બધા મજામાં છો? અને કાલે અમે થરાદ ગયા હતા અને આજ વળી પાછું થરાદ જવાનું છે. જો રેખાડી મોજા પહેરે છે અને આજ તો એને કોઈક આધાર કાર્ડ સુધારવાનું છે, એટલા માટે અમે બજારમાં જઈએ છીએ. તો આજે દસ સાડા અગિયાર વાગી ગયા છે અને બાઇક પણ હજી ચાલુ નથી કર્યું. શિયાળાનો ચાલુ થાય કે ના થાય ખબર નહીં. મોજા પહેરેલી છે, ફટાફટ કીધું બૂટ ચપ્પલ પહેરે પરા અને એના ચપ્પલ અરે એટલે શું છે નથી પહેરાતા જો.
બેરા તો
એન્ડ બાઇકને પંચર પડ્યું હતું એટલે બાઇક તો મેલ દીધું છે અને હવે ડાયરેક્ટલી અમે સાધનમાં ગાડીમાં આવી ગયા હતા, ઇકો ગાડીમાં. હવે જઈએ છીએ મામલતદાર કચેરીમાં. અને આ તો કંટાળી ગઈ છે કે બાઇક વગર તો હેડવું નહીં. એટલે હવે છે થરાદને બજારમાં જોઈએ, મામલતદારમાં જવું છે અને આધાર કાર્ડ સુધરાવવું પૂરું, ફટાફટ પટી જાય. આ નથી, આ બીજું છે. મિત્રો, મામલતદાર આવી ગયું છે અને હજી જો ટ્રાફિક કેટલી ફૂલ ટ્રાફિક છે અહીંયા. એટલે હવે જુઓ કેટલું છે. આખો દિવસ આજ તો વાગી ગયા કેટલા ખબર છે, બે વાગી ગયા, અગિયાર વાગ્યાના બેઠા હતા અને ઓગળી ફિંગરપ્રિન્ટ જ નથી આવતી. બધું ફટાફટ કર્યું તો ફિંગરપ્રિન્ટ આવી ગઈ છે. અને હવે જબરજસ્ત ભૂખ લાગી છે, બે વાગ્યા છે અત્યારે. તો કીધું હવે થોડું નાસ્તો બીજો કરી લઉં. હજી એક સંબંધી છે, સંબંધીને ત્યાં જવાનું છે એટલે દવાખાને જવાનું છે. સંબંધી દવાખાનામાં છે એટલા માટે કંટાળી ગઈ છે, મોઢું ઉતરી ગયું જોજે મારા બબુડીનું, ભૂખ લાગી છે.
ભૂખ લાગે.
મિત્રો, દવાખાને ગયા હતા, દવાખાનાની અંદર શૂટિંગ અલાઉડ નહોતું એટલા માટે રહેવા દીધું. હવે જઈએ છીએ અમે. હજી દાબેલી ખાવી છે કે ભલે ભેળ ખાઈએ? મિત્રો, આપણે ભેળ તૈયાર થઈ ગઈ છે અને જો કેટલી સરસ રીતે ભેળ ખાઈ છે, કઈ રીતે ખાઈ રહી છે. પેલી તો ખાધી પણ હવે દબાઈથી અલગથી ખાઈ રહી છે, સડવાની નથી. તો આપણે બાઇકને પંચર પડી ગયું છે અને પંચર કરાવવાનું ચાલુ છે. પંચરે આખો દિવસ બજારમાં કાઢ્યો અને હવે ઘરે આવ્યો. એમાં તો આજો ફરેરી
હાય હાય,
ઠરી ગયા. આ તો ઠંડી બહુ પડે છે. શું કરાવી ગયા?
બટાકા ધોવાના.
બટાકા ધોવાય રહેજો. આજે પેલા બટાકા પાણી તો આવતું નથી.
કોણ દેખાય ચાને લારે, વર્ષો પછી જોવા મળી મારી બેનપણી. હાલ તો રે હું ખબર કંટાળે સાચું કહું, મારી માની છોકરી
શું શું
આ તો જબ્બર કંટાળ્યા હતા.
હમ
હમ
હવે કંટાળે
હમ
હમ
તઈ બધા બજારમાં ફરી આવ્યા, મને કોઈ નથી લઈ જતો.
ઓકે.
તો એ બધા બજારમાં મને કોઈ નથી લઈ જતો. બજારમાં કોઈ નથી કોઈ
હોલ્યું.
ઓય.
આ નવા બટાકા છે એનું.
શું બીજા એટલા જૂના બટાકા લાયા તમે? જૂના નથી, નવા છે. હા. દુનિયા દુનિયા.
કોણ નીકળી બારે? સોની, તું ધાર હોય ને તો બારે કેમ નેહરી જાય છે? ઘરમાં તો હેડ જોઈ શું થાળી શું વગાડે? આ તો આ ગાય હમે આવી હેડે હેડ. હવે યાર મત કર નહીં. હીરા બોલ આજ સોની ઘરમાં પૂર. ગોળી ભૂચા પેટે લેવાની છે ઉલટી વાળી.